સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ એક શ્લોક વાંચતા અમને હજારો શાસ્ત્રનું ભાન થઈ ઉપયોગ તેમાં ફરી વળે છે. આ અંગે તમારો પ્રશ્ન છે. પરમ કૃપાળુદેવે વચનામૃત નવસો સત્તરમાં અમદાવાદમાં ભીમનાથની જગ્યામાં વૈશાખ સુદ છઠ સંવંત ઓગણીસો છપ્પનમાં પ્રકાશ્યું કે એક શ્લોક વાંચતા અમને હજારો શાસ્ત્રોનું ભાન થઈ ઉપયોગ તેમાં ફરી વળે છે. એમ પણ તેઓએ જણાવ્યું છે કે અમે જે બોધ કરીએ તે કોઈ શાસ્ત્રમાંથી નીકળી આવશે, ન નીકળે તો કંઈ બાદ નથી. તીર્થંકરના હૃદયમાં આ વાત હતી એમ અમે જાણ્યું છે. લખે છે, સૂત્ર લઈ ઉપદેશ કરવાની આગળ જરૂર પડશે નહીં. સૂત્રને તેના પડખા બધાએ જણાયા છે. હવે એવું કોઈ વાંચન રહ્યું નથી કે જે વાંચી જોઈએ. હાથ નોંધમાં લખે છે, ઘણા થોડા પુરુષોને પ્રાપ્ત થયો છે એવો એક કાળનો ક્ષયોપશમી પુરુષ. તે પુરુષ જો કે તીક્ષ્ણ ઉપયોગવાળો છે, તથાપિ તે તીક્ષ્ણ ઉપયોગ બીજા કોઈ પણ વિષયમાં વાપરવા તે પ્રીતિ ધરાવતો નથી. આત્મા, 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 બીજો કોઈ ધ્વનિ નથી. હું કેવળ હૃદય ત્યાગી છું. થોડી મુદતમાં કંઈ અદ્ભુત કરવાને તત્પર છું. આ તો તેઓએ વીસમે વર્ષે લખ્યું. જુઓ તો ખરા, સૃષ્ટિને કેવા રૂપમાં મૂકીએ છીએ. હું બીજો મહાવીર છું એમ મને આત્મિક શક્તિ વડે જણાયું છે. સત્ય કહું છું કે હું સર્વજ્ઞ સમાન સ્થિતિમાં છું. અને લિખિતનમાં લખે, આશુપ્રજ્ઞ રાજચંદ્ર હાજર જવાબી પરમ શ્રુત. નાની વયે વવાણિયા મસ્જિદમાં મુસ્લિમ ભાઈઓને મળવાનું થયું. મૌલવી પણ હતા. નમાઝના આશય અંગે ચર્ચા ચાલી. મુસ્લિમ ભાઈઓ, તમો પૈગંબર સાહેબનો આશય અને તેને અનુસારે નમાઝ કરતા નથી. અમુક ભાઈઓ ઉતાવળે અસંમત થવા બોલવાનું શરૂ કરવા જાય છે, ત્યાં કે અભ્યાસી અને ઠરેલ બુદ્ધિવાળા ભાઈ બોલ્યા, ઉનકા કહેના બરોબર હૈ, હમ લોગ ગલત સમજતે હૈ. બાળ વયમાં પિતા રવજી બાપાના એક મિત્ર મેઘજીભાઈ, જે સ્વામિનારાયણ સંપ્રદાયમાં માન્યતા ધરાવતા હતા, તે પૂછવા આવ્યા અને પ્રશ્ન રજૂ કર્યો કે શિક્ષાપત્રી બસો બાસઠ છે તે અંગે. હજુ પ્રશ્ન પૂરો થાય ત્યાં બાળરાજ નાના પણ અંતરંગથી તો વિરાટ બોલ્યા, કાકા, બસો બોતેર શિક્ષાપત્રી છે, બસો બાસઠ નહીં. પૂછ્યું, તમે એ ક્યારે વાંચ્યું? આ બાળરાજ બોલ્યા, આત્માની અનંત શક્તિ વડે એ જાણ્યું છે. કોઈ માણસની નાદુરસ્ત તબિયત અંગે પદમશીભાઈ વાત કરે અને કહે છે, હું જઈને આવું. પછી થોડેક જઈ પાછા વળ્યા. કૃપાળુદેવ બોલ્યા, કલ્યાણજીભાઈ ગુજરી ગયા કે? પદમશીભાઈ પૂછે છે, આ તમે કેમ જાણ્યું? જવાબ, આત્માની અનંત શક્તિ વડે.
આવો હેમરાજભાઈ, આવો માલસીભાઈ. કચ્છથી આ બે ભાઈઓ ઊંટડી લઈ વવાણિયા પહોંચ્યા. ત્યાં ભેટો ન થયો, મોરબી આવ્યા, ત્યાં ન મળી શકાયું. મળેલ માહિતી મુજબ રાજકોટ આવ્યા, તેના દસ વર્ષના બાળરાજ સામે ચાલીને ગયા. નામ દઈને આવકારે છે. આગંતુક ભાઈઓ આશ્ચર્યમાં ગરકાવ. પોતાના આગમનની કોઈ પણ માહિતી ન જણાવનાર આ ભાઈઓ પૂછે છે, આ કેમ જાણ્યું? જવાબ મળ્યો, આત્માની અનંત શક્તિ વડે. આરસી તદ્દન ચોખ્ખી થતાં સ્પષ્ટ આબેહૂબ પ્રતિબિંબ પડે તે રીતે. જેમ નિર્મલ તારે રત્ન સ્ફટિક તણી, તેમ જ જીવ સ્વભાવ તે જીન વરેરે તે વીર રાજેરે ધર્મ પ્રકાશ્યો પ્રબળ કશાય અભાવ. લખે છે, અમે કે જેનું મન પ્રાય ક્રોધથી, માનથી, માયાથી, લોભથી, હાસ્યથી, રતિથી, અરતિથી, ભયથી, શોકથી, જુગુપ્સાથી કે શબ્દાતિક વિષયોથી અપ્રતિબંધ જેવું છે. કુટુંબથી, ધનથી, પુત્રથી, વૈભવથી અને છેલ્લે લખ્યું સ્ત્રીથી કે દેહથી મુક્ત જેવું છે. વચનામૃત ત્રણસો સુડતાલીસ. સર્વ પ્રકારથી હું સર્વજ્ઞ સમાન અત્યારે થઈ ચૂક્યો છું. એક પત્રમાં લખ્યું, પંચમ કાળમાં પ્રવચન કરવામાં જે જે ચમત્કારો જોઈએ તે એકત્ર છે અને થતા જાય છે. મૂળ માર્ગના ઉદ્ધારનું કામ આ કાળમાં અમારાથી બને તો બની શકે, નહીં તો હાલ તો મૂળ માર્ગ સન્મુખ થવા માટે બીજાનું પ્રયત્ન કામ આવે એવું દેખાતું નથી. મૂળ માર્ગ હેતુ દ્રષ્ટાંતે ઉપદેશોમાં પરમશ્રુત આદિ ગુણો જોઈએ તેમજ અંતરંગ કેટલા ગુણો જોઈએ તે અત્રે છે. વચનામૃત સાતસો આઠ. મનમાં એમ આવે છે કે આ કાર્ય કોઈ કરે તો સારું, પણ દ્રષ્ટિ કરતાં તેવો પુરુષ ધ્યાનમાં આવતો નથી, એટલે કંઈ લખનાર પ્રત્યે જ દ્રષ્ટિ જાય છે, એટલે કે પોતા પ્રત્યે જ દ્રષ્ટિ જાય છે. વચનામૃત બસો પંચાવનમાં લખ્યું, સિદ્ધાંત જ્ઞાન અમારા હૃદયને વિશે પડ્યું છે. પૂર્ણ વિતરાગ જેવો બોધ તે અમને સહેજે સ્મરણમાં આવે છે. ત્રણસો તેરમો પત્ર. સમયે સમયે અનંત ગુણ વિશિષ્ટ આત્મભાવ વધતો એવી દશા રહે છે. લખે છે, અમે જણાવ્યા તે શબ્દો આગમ જ છે, જીન આગમ જ છે. રાગ, દ્વેષ અને અજ્ઞાન એ ત્રણેય કારણથી રહિતપણે એ શબ્દો પ્રગટ લેખપણે પામ્યા છે, માટે સેવનીય છે. વચનામૃત ત્રણસો સત્તાણું. એટલે કે વચનામૃત આખું આગમની મૂળ પ્રત ઓરિજિનલ કોપી છે. વચનામૃત સત્યાવીસમાં લખે છે, મહાવીરે તેના સમયમાં મારો ધર્મ કેટલાક અંશે ચાલતો કર્યો હતો. હવે તેવા પુરુષના માર્ગને ગ્રહણ કરી શ્રેષ્ઠ ધર્મ સ્થાપન કરીશ. અહીં મારો ધર્મ એટલે અત્યારે હું બોધું છું તે. કાળજામાં કંઈક ભર્યા કોડજો. પ્રભુ પૂર્વ કમાણી બહુ લાવ્યા.
નિત્ય વિશોધ કરી નવ તત્વનો ઉત્તમ બોધ અનેક ઉચ્ચારું. રાજ્ય સદા મુજ એ જ મનોરથ ધાર થશે અપવર્ગ ઉતારું. મોક્ષ માર્ગના પેસેન્જરને વહેલા વહેલા મોક્ષે પહોંચાડવા છે. લખે છે, છેવટનું સ્વરૂપ સમજાયામાં, અનુભવાયામાં અલ્પ ન્યૂનતા રહી નથી. જેમ છે તેમ સર્વ પ્રકારે સમજાયું છે. આગળ લખ્યું, પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન તો ઉત્પન્ન થયું જ છે. વચનામૃત એકસો સત્યાસી. પરના પરમાત્મા સિવાયનો દેહ જ ગમતો નથી. કોઈ ક્રિયાજળ થઈ રહ્યા શુષ્ક જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કર્ણ ઉપજે જોઈ. કોઈ પામે મુમુક્ષુ વાત માત્ર કહેવું પરમાર્થ હેતુથી નોય પૂજા આદિની કામના. નિસંદેહ સ્વરૂપ જ્ઞાનાવતાર છે અને વ્યવહારમાં બેઠા છતાં વિતરાગ છે. લખ્યું, મુક્તાત્મા હોવાથી વાસ્તવિક રીતે તેમને નામ ઠામ ગામ કંઈ નથી, વ્યવહારે તેમ છે. વચનામૃત એકસો સડસઠ. સંવંત ઓગણીસો છપ્પનના ભાદરવા સુદ છઠ સંવત્સરીના બીજા દિવસે વઢવાણ કેમ્પમાં ખંભાતના લલ્લુભાઈ ઝવેર અને નગીનદાસને કહે છે, ફરી મળીએ કે ન મળીએ, સમાગમ થાય કે ન થાય, અમારા મને શ્રી મહાવીર દેવમાં કાંઈ પણ ફેર નથી, ફક્ત આ પહેરણનો ફેર છે. ભાઈ શ્રી પોપટલાલ મોહકચંદને ચિત્રપટ આપતા કહ્યું, શ્રી પાર્શ્વનાથ આદિ યોગીઓમાં અને અમારામાં કંઈ ફેર ન જાણો, અમારે હવે નવી માં નથી કરવી. નાનાભાઈ મનસુખને પણ કહ્યું, ચૈત્રવદ ચોથને દિવસે, મનસુખ, હું બીજી માને હવે રોવડાવવાનો નથી. લેખિતનમાં લખે શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ, વચનામૃત સાતસો ઓગણએંશી. વચનામૃત આઠસો તેતાલીસમાં લેખિતનમાં લખે નિર્વિકલ્પ અને વચનામૃત છસો એંશીમાં લખે લેખિતન ઓમ શ્રી મહાવીર. કેમ કે અવિકલ્પ સમાધિનું ધ્યાન ક્ષણવાર પણ મટતું નથી. વચનામૃત ત્રણસો ઓગણત્રીસ. આ વિષમ કાળમાં પરમ શાંતિના ધામરૂપ અમે બીજા શ્રી રામ અથવા શ્રી મહાવીર જ છીએ. કેમ કે અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ. અમે વિદ્યમાન વીર, વર્તમાન મહાવીર, અમૃત સાગર, કલ્પવૃક્ષ છીએ, પરમ શાંતિનું ધામ છીએ. અત્રે આત્માકારતા વર્તે છે. આત્માનું આત્મા સ્વરૂપ રૂપે પરિણામનું હોવા પણ તે આત્માકારતા કહીએ છીએ. વચનામૃત ચારસો બાર. શ્રી મોહમયીથી અમોહ સ્વરૂપ એવા શ્રી રાયચંદ્રના આત્મ સમાન ભાવની સ્મૃતિએ નમસ્કાર. યથાર્થ બોધ સ્વરૂપના યથાયોગ્ય પ્રાપ્ત થયેલા સત સ્વરૂપને અભેદ ભાવે અપૂર્વ સમાધિમાં સ્મરું છું. પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન તો ઉત્પન્ન થયું જ છે, તે મૂકીને હવે લોકાલોક પ્રત્યે કેમ જશે? મોક્ષ તો કેવળ અમને નિકટપણે વર્તે છે, એ તો નિશંક વાર્તા છે. વચનામૃત ત્રણસો અડસઠ. અવિષમપણે જે આત્મધ્યાન વર્તે છે એવા શ્રી રાયચંદ્ર પ્રત્યે ફરી ફરી નમસ્કાર કરી આ પત્ર અત્યારે પૂરું કરીએ છીએ. વચનામૃત ત્રણસો છોતેર. આનંદનજી મહારાજના સ્તવનમાં આવે છે તેમ હું મુજને કહું નમો મુજ નમો મુજ.
તીર્થંકર જે સમજ્યા અને જે પામ્યા તે આ કાળમાં ન સમજી શકે અથવા ન પામી શકે તેવું કંઈ જ નથી. જોકે તીર્થંકર થવા ઈચ્છા નથી, પરંતુ તીર્થંકરે કર્યા પ્રમાણે કરવા ઈચ્છા છે. વચનામૃત એકસો સિત્તેર. અશરીરી ભાવ આ કાળને વિશે નથી એમ અત્રે કહીએ તો આ કાળમાં અમે પોતે નથી એમ કહેવા તુલ્ય છે. લખે છે વચનામૃત પાનું આઠસો ચાર કે હું એમ જાણું છું કે અનંતકાળથી અપ્રાપ્તવત એવું આત્મ સ્વરૂપ કેવળ જ્ઞાન કેવળ દર્શન સ્વરૂપે અંતર્મુહૂર્તમાં ઉત્પન્ન કર્યું છે. દેહ છતાં મનુષ્ય પૂર્ણ વિતરાગ થઈ શકે એવો અમારો નિશ્ચળ અનુભવ છે. વચનામૃત ત્રણસો ચોત્રીસ. પૂર્ણ વિતરાગ જેવો બોધ અમને સહેજે સાંભળી આવે છે. સંવંત ઓગણીસો સત્તાવન અમદાવાદમાં મુનિઓને કહ્યું, મુનિ અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં. સંવંત ઓગણીસો પંચાવનના માક્ષર મહિનામાં ઈડર ઉપર મુનિઓને સમાગમના પાંચમે દિવસે કહે છે કે આ સિદ્ધ શિલા, અને પોતા તરફ અંગુલી નિર્દેશ કરી કહે છે આ બેઠા છે એટલે પોતે તે સિદ્ધ લિખિતન શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ. આત્મ પરિણામ અંગે ખુલાસો કરતા કહે છે કે અમે વિસ્તરસા પરિણામમાં છીએ. વચનામૃત પાંચસો ચાર. પોતે તો એવા કે જે પુરુષનો યોગ ચોથા કાળમાં પણ દુર્લભ, તેવા પુરુષનો યોગ આ કાળમાં થાય એમ થયું છે. ઈશ્વર ઈચ્છાથી જે કોઈ પણ જીવનું કલ્યાણ વર્તમાનમાં પણ થવું સર્જિત હશે તે તો તેમ થશે અને તે બીજેથી નહીં પણ અમ થકી એમ પણ અત્રે માનીએ છીએ. વચનામૃત ત્રણસો અઠ્ઠાણું. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.